નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. તો આજે તમને બતાવવાની છે સોફ્ટ ડોલા સિલ્ક, આખી હેન્ડવર્ક સાડી બતાવવાની. 8થી 9 કલર મેચિંગ રહેવા છે. આપણે પીસ ઓપન કરતા પહેલાં અમારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો, જે આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતની સાડી છે મિત્રો. 8થી 9 કલર મેચિંગ રહેવાના છે અને કલર મેચિંગ પણ બહુ મસ્ત રહેવાના છે. 8થી 9 કલર છે. આ એમને પાલોની ડિઝાઇન જોઈ શકો છો, એકદમ બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને કલર પણ એકદમ યુનિક અને ફેન્સી કલર છે. અત્યારનો નવો કલર છે, જોઈ શકો છો. ગ્રે અને વાઇન કલર ઉપર રહેવાનો છે. આખી વલમોતીનું કામ રહેવાનું છે પલ્લુ અને બોર્ડરમાં અને ગોલ્ડન પરનો આ રીતનો લગડી પટ્ટો રહેવાનો છે. બહુ સોફ્ટ ફેબ્રિક છે મિત્રો અને ઘરે વોશેબલ રહેવાનું છે. જોઈ શકો તો એમની આ રીતની આખી બોર્ડર રહેવાની છે. બોર્ડર પણ એકદમ સરસ બોર્ડર રહેવાની છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે મિત્રો. અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. જોઈ શકો તો આખી ડિઝાઇન, આખી ફૂલ અને પાનવાળી ડિઝાઇન રહેવાની છે. અંદર એકદમ સરસ કામ રહેવાનું છે હેન્ડવર્કનું. જોઈ શકો છો આખી ડિઝાઇન. અને બ્લાઉઝ પણ એકદમ કોન્ટ્રાસ્ટ જ આવશે. જે રીતનું પાલવ અને બોર્ડર આવશે એ રીતનું સોફ્ટ ફેબ્રિકવાળું બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે અને એકદમ ઝીણી બુટીવાળું બ્લાઉઝ રહેવાનું છે. પ્લેન નહીં આવે, એકદમ ઝીણી બુટીનું આ રીતનું ડિઝાઇનવાળું રહેવાનું છે. હવે આપણે તમને કલર મેચિંગની વાત કરીએ. કલર મેચિંગ એકદમ બહુ મસ્ત રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને મારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. જોઈ શકો છો બધા કલર મિત્રો, બધા કલર ડબલ મેચિંગ જ રહેવાના છે. તમારો જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને અને વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો છે. ઓફ વ્હાઇટ અને ગ્રીન કલર રહેશે. આ બી બહુ મસ્ત કલર છે, જે ઘરસોળા પાનેતરમાં પહેરે રીતનો કલર છે. અને પિંક અને ગ્રીન કલર રહેવાનો છે. અને આ રીતનું ઓનિયન અને વાઇન કલર ઉપર રહેવાનું છે. એકદમ નવો કલર છે. આ ગ્રીન કલર રહેવાનો છે. ગ્રીન અને પિંક કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. અને આ એકદમ ઘરસોળા પાનેતરમાં પહેરાય રીતનું ઓફ વ્હાઇટ અને મરૂન કલર રહેવાનો છે. કલર બધા સરસ રહેવાના છે. 8થી 9 કલર મેચિંગ રહેવાના છે. અને અમારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં 202 203 Vasundhara Sarees, 7 નંબરની શેરી, ભગીરથ 1. જોઈ શકો છો કે ડિઝાઇન. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ સોફ્ટ ફેબ્રિક રહેશે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે એના લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના પડે, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.